સોનાનો ગરબો રે નાગબાઈ માં, ચાલો ધીરે ધીરે. એ ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો બોલ નાગબાઈ માં.
રાજની જગાવી નથી, પ્રજા મારી સુખી દુખી, રાજની જગાવી નથી. સોનો ભંડાર રાજની જગાવી નથી, પ્રજા મારી સુખી દુખી, રાજની જગાવી નથી, રાજની જગાવી નથી, રાજની જગાવી નથી. હા. મારો માંડણ હજી લગી માંડણના કાંઈ સમાચાર નથી. માંડણ ક્યાં છે? માંડણ આવ્યો? માંડણ
આવી ગયો બાપુ.
માંડણ કસુંબા તો ગોયડા છે ને?
કસુંબા ખોરી નાખ્યા, ખોરી ખોરી લાલ કરી નાખ્યા.
માંડણ, ગઢના કાંગરે ચડીને જો.
હા.
મારા મિત્ર કવિરાજ આવે છે. હાવ ભાઈઓ તો આવી ગયા, કવિરાજ હજી નથી આવ્યો.
અરે છત્રી કરીને દરબારો આવી ગયા, પણ હજી કવિરાજ દેખાતા નથી. કવિરાજ કાંગરે ચડીને કવિરાજ આવતા જણાય છે.
અંદર ફેરવો બને.
હે?
ફેરવો બને અંદર.
આ ધમા.
તારે અંદર જોતું રહેવાનું, ફેરવો બને ને ત્યારે કહેવાનું, એટલે હું એ શૂટિંગ ઉતારું, મારે ઉતારવું ફેરવાનું.
મન મન આવતા હશે.
બાપુ, બાપુ, બાપુ નહીં, બાપુ નહીં.
મહારાજ, આ આવો, કારણ કે મોણિયા હાડા ત્રણ પાડાની નાયક મારી રાહ જોઈ બેઠી ચારણની. પેલા કહું બોલેવો છે કે અશ્વ ખેલવા જવા.
માંડણ,
ફાટેલો મારા હાથ.
માંડણ, અહીંયા તારી બુદ્ધિની જરૂર પડી.
હા બાપુ, બુદ્ધિના તો કોતરા ભર્યા છે, ક્યાં ઠલવવા?
માંડણ,
આવો.
કવિરાજ આવી ગયા છે.
હા.
પેલા અશ્વ દોડાવવા જવું છે કે કસુંબા લેવા છે?
બાપુ, મારું કયું માનો તમે, પેલા આપણે અશ્વ ખેલી આવી અને પછી કસુંબા લઈ, એટલે અશ્વનો ઠાક ઉતરી જાય, કસુંબાનો રંગ જામી જાય.
બોલ. હા હા, વાહ મારા માંડણિયા વાહ.
એમ નહીં બાપુ, મોજ આવી ગઈ.
માંડણ, આટલી બધી બુદ્ધિ તારામાં હતી નહીં, આવી ક્યાંથી?
હા. અરે બાપુ, તમે મને રજા દીધી અને હું બદામના ઝાડ નીચે 100 મહિના ઊંધો લટકાણો એટલે બુદ્ધિ આવી ગઈ.
એલા બદામ ખાવાથી આવે, ઊંધા લટકાવાથી નહીં.
અમારે અહીંયા ઊંધું છે, ઊંધું લટકાવાથી આવે છે.
તો જા માંડણિયા, આપણા રાજમાં અશ્વ કેટલા છે?
હા, અશ્વ તો 999 અશ્વ છે બાપુ.
એમાંથી હાલે એવા
હાલે એવા બે જ છે, અબલક ને મબલક.
ક્યાં? અબલખ ને મબલખ બે જ છે. તો જાવી અશ્વ લઈ, રાજની અંદર ઈ અશ્વ લઈ અને ક્યાં લગી જાઓ?
હે કવિરાજ, ક્યાંથી ક્યાં જાવ કવિરાજ?
બોલો. અહીંથી આમ જાય
હા, આમ હા હા,
ઠેઠ હતા તાર સુધી, બરાબર? ત્યાંથી પછી પાછા આવી આવશું.
સરસે જવું છે
સરસૈયો મૂકી દીધું 10 વર્ષ ત્યાં.
એમ?
હા,
કાંઈ વાંધો નહીં. હાલો બાપુ, કરો તમારા ઘોડામાંથી નાખો દોરી.
ચાલો.
બાપુ, આપણો ઘોડો ઈ. બાપુ, ઘોડા ઘોડા એમ બાપુ, બાપુ આપણા રાજના ઘોડા એમ કહું છું બાપુ, તમારી પાસે મારવા સિવાય કઈ વાત જ નથી.
બાપુ આપણો ઘોડો,
બાપુ, આપણા રાજના ઘોડા, હું વાત કરું
રાજના ઘોડા કેતો જા.
એ કઈ પછી
રાજના ઘોડાની તો વાત જ નો થાય માંડણ.
આપણા રાજના ઘોડા બાપુ, ઈ રાજના ઘોડા બાપુ.
ગમે એમ તો રાજના ઘોડા છે. હા,
આજે જુનાગઢ થી ઉપડા, આજે ગયા ખડિયા, ખડિયાથી બિલખા, બિલખાથી પાતાપુર, ત્યાંથી સરસઈ
ખડિયા, બિલખા, પાતાપુર, સરસઈ ગયા તા
ગયા તા બાપુ, પાદરમાં જ નીકળી ગયા હતા.
એમ?
હા, પછી ત્યાંથી ગયા મોણિયા,
પછી મોનિયા ગયા તા.
મોણિયા ગયા બાપુ, ત્યાં લગી આપણા રાજના ઘોડા મોરને.
હા, અરે ઈ રાજના અશ્વ છે.
રાતના ઘોડા બાપુ મોર ને મોર મોણિયા આવ્યું અને કવિ નાગાજણે નાગભાઈ માનું નામ લઈ જમણી કેવડી ઉપર થાપો માર્યો.
પછી
કવિરાજનો ઘોડો આગળ નીકળી ગયો અને રાતના ઘોડા લીલા કરતા મારી ગયા બાપુ.
હા, અરે એમાં રાજી થવાની વાત છે. ગમે એમ તો મારા બચપનના મિત્ર છે ને, એનો અશ્વ આગળ નીકળી ગયો ને તો એને પાછા બોલાવીને એને ઇનામ આપવાની જરૂર છે.
હા, અરે ઇનામ આપવાની જરૂર નથી બાપુ, તમે હજી સમજ્યા નથી બાપુ. આ કુબે હાથી બાંધ્યા જેવું છે. આ મરમ ભાષામાં તમે સમજી જાઓ.
તમારી આવી મરમ ભાષામાં, તારી મરમ ભાષામાં હું કઈ સમજતો નથી.
જો બાપુ, મારું કીધું તમે કયું માનો?
શું
તમે સુખી થવું છે દુખી?
તું રહ્યો રાજમાં એટલે સુખી જ થવાનું દે ને.
સુખી થવું છે ને તો મારું માનો.
હા,
આમ જો, આપણે કવિરાજને પાછા બોલાવી અને કેકાર નામનો અશ્વ આપણે લઈ લઈ, કારણ કે જ્યારે જુનાગઢની માથે આફત આવે ને ત્યારે એ ઘોડો તમારો જીવ બચાવી દે. કવિરાજને બોલાવી અશ્વ લઈ લે. 5-25 અશ્વ જોતા હોય તો દઈ દે, ઈથી ન માને તો 5-25 ગામડા દઈ દો, પણ આપણે અશ્વ લઈ લઈએ.
એવો બધો અશ્વ છે.
હા, એવો બધો અશ્વ છે. શું અરે કવિરાજ હજી જાજા ત્યાં નહીં હોય, આવતા જણાય છે.
બોલાય કવિરાજને પાછા. હઉ જોયા બે ગામ ગામ જોયા બે ધામ.
ગણપતિ આવડી સુનાવી રે આવડી વાળી ને કોયલ મારા હાટા રાગત કે ગામ મેં.